માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? બધા મજામાં જ છે. તો આપણે આજે રામાપીર બાપાનો નેજો છે, તો આપણે એમાં જવાનું છે અને તમને બતાવું, હું દર્શન કરું અને તમે દર્શન કરો. તો મળીએ આગળ આપણે બધા. જય રામ.
અર્થને નાખણું છે.
મારવાડનો મોદી એકમાં મારે રાખે રણુજો વાળો હવને દેખ રે. એને જાવારો, એને જાવારો, એને જાવારો રોમ મારો રે, પીર મારો બેઠો.
એવા નકળંગ નેજા ધારી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
તમે નકળંગ નેજા ધારી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
એવો પેલો પરચો રે માતા મીનળ દેને પૂર્યો.
પેલો પરચો રે માતા મીનળને પૂર્યો.
કુમકુમ પગલે પધાર્યા રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
એવા પગડિયા બકરા દોયા મારા પીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
એવો બીજો પરચો રે બાપી હરજીને પૂર્યો.
બીજો પરચો રે બાપી હરજીને પૂર્યો.
બાકડાના દૂધડા બનાવ્યા રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
એવા બાકડાના દૂધડા બનાવ્યા મારા પીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
મારા મંદિરે પધારો બેની સગુણાના વીર.
મારા મંદિરે પધારો બેની સગુણાના વીર.
એવા નકળંગ નેજા ધારી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
તમે નકળંગ નેજા ધારી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ.
સોડાવી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
તમે સંકટ જેલ છોડાવી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
મારા મંદિરે પધારો બેની સગુણાના વીર.
મારા મંદિરે પધારો બેની સગુણાના વીર.
એવા નકળંગ નેજા ધારી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
એવા નકળંગ નેજા ધારી રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
એવો ચોથો પરચો રે લાખા વણઝારાને પૂર્યો.
ચોથો પરચો રે લાખા વણઝારાને પૂર્યો.
મિશ્રીનું લૂણ બનાવ્યું રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
એવું મિસરીનું લૂણ બનાવ્યું રામાપીર, મારા મંદિરે પધારો રામદેવ પીર.
મિત્રો, તો આપણે પાછો હવે વિડીયોને અહીંયા પૂરો કરીએ. આજે આખો દી કામમાં હતો એટલે કંઈ શૂટ કર્યું નહોતું, તો આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ. મળીએ એક નેક્સ્ટ વીડિયો. તાલી બધાને જય શ્રી રામ.